સંકર્ષિત થઈ અને રોહિણીના ગર્ભમાં આવ્યો છે, એટલે આનું એક નામ સંકર્ષણ પણ પડશે. અને આ મોટો ભાઈ છે એટલે આનું એક નામ દાવ. ગોપી આવી અને યશોદાને ફરિયાદ કરે, માં માખણ ખાઈ જાય છે અમારે ત્યાં આવીને. તો માં જશોદા, જો તમે માં છે ને પોતાના દીકરાના અવગુણ ન સાંભળી શકે, એટલે ગમે એમ ગોપી ફરિયાદ કરે ને તો એમાંથી કેડો કાઢે માં. અરે ગોપી, કદાચ મારો દીકરો આવીને તારે ઘેર બે લોંદા માખણ ખાઈ જાય તો તું ક્યાં ગરીબ થઈ જવાની હતી, મારે ઘેરથી લઈ જાજે. અરે માં, અમે થોડા ગરીબ થઈ જઈએ એમ વાત નથી કરતી. તો અરે માં, બધાને હારે લે તો બધા છોકરા ખાય એમાં શું જાય, કાંઈ વાંધો નહીં માં, જો મારા છોકરાને ચોર નહીં કહેતી, તારે જેટલું માખણ ખાઈ જાય મારે ઘેરેથી લઈ જાજે. માં બીજી ગોપી કે માં, અમે થોડા લૂંટાઈ જવાના છે, બે લોંદા આવીને ભલે ને ખાઈ જાય રોજ આવતો, પણ આખી ફોજને હારે લઈને આવે અને ખાય નહીં એટલું ઢોળે માં. છોકરાઓ અહીં ઢોળે અને બધા ખાય છે તો જરાક તો ઢોળાય જ ને. અને એમાં ઈ તને કીધું ઈ ગઈ માં સાચું જ ન પડવા દે. એક ગોપી કઈ, મહા તમે જોવો તો ખરા બધા. અરે પણ ગોપી જોતો ખરો, તું ફરિયાદ કરીમાં આ લાલાના સંસ્કાર જો કે કેવા સંસ્કારમાં અમે નાનપણથી એને સંસ્કાર આપ્યા કે એકલા ના ખવાય, અમારો લાલો ગમે ત્યારે આવશે, એકલો નહીં આવે, બધાને હારે લઈને જ આવશે. આ અમારા સંસ્કાર છે, અમારો લાલો ક્યારેય એકલો ના ખાય. ગોપી શાંત થઈ જાય, હવે શું કેવું માને? અરે માં હાલો ભલે બધા આવતા, પણ મરકાન ભોક્ષમ, માં વાંદરાઓને હારે લઈને આવે ને વાંદરાને માખણ ખવડાવે. અહીંયા છોકરાને મળતું નથી, એ વાંદરાને ખવડાવે. અરે ગોપી જો તું અમારા લાલાના સંસ્કાર જો, કે એમાં કેવા સંસ્કાર, વાંદરાને ખવડાવે એમાં અમે એને નાનપણથી શીખવાડ્યું, બેટા દરેક પ્રાણીઓમાં ભગવાનનો ભાવ જોવો, એટલે અમારો લાલો પ્રાણીઓમાં બધાને ખવડાવે છે. જરાય નહીં કહેતી હા અમારે એના વેવિશાળના વાંધા પડશે, ચોર તો કહેતી જ નહીં. ગોપી ત્યાં એક ગોપી બોલી, માં હવે મારી એક વાત સાંભળશો? કે બોલો. ભાંડમ ભિદંતી, માં અહીંયા ગોકુળમાં આપણે ક્યાં ગોળીઓ મળે, ગોળા મળે નહીં, અમે મટકીઓ લાવીએ, ગોળીઓ લાવીએ, હા, અને મથુરાથી લઈને આવીએ અને અહીંયા માંડ માખણને હંગરવાનું કરીએ ને તમારો લાલો આવે અમારા ભાંડને ભિદંતી કરી નાખે, ભાંડ ફોડી નાખે, મટકા ફોડી નાખે. માની પાસે કાંઈ રસ્તો ન રહ્યો તો પછી શું કીધું ખબર? ઊંચે બાંધતી હતો લાલો ન આંબીએ કે ત્યાં બંધાય ને.
તો એક ગોપી કે માં હું કહું? કે હા. એ કે મેં મોભે બાંધ્યું, મોભે. તો ત્યાં થોડો મારો દીકરો આંબી કે અરે માં ઉપરથી આવ્યો, ઉપરથી સીધું મોભિયું ઉચકાયું કે છે, ત્યાંથી આવ્યો. અને ગોપી કહે છે, બીજી ગોપી કે માં હા હવે હાલો કાંઈ વાંધો નહીં, અને પણ તમારો લાલો નહીં કેવું કરે છે માં, અમારી વાત સાંભળો. રચયતા હસ્તા ગ્રાહ્યો રચયતી પીઠ કવલુખ લાદે. એક બીજા ગોવાળિયા હસ્તનો હસ્તા ગ્રાહ્યો રચયતી અને પીઠ કવલુખ લાદે, એની માથે ચડી જાય અને એવી રીતે અમારા મટકા તોડી નાખે. માં અમે શું કરીએ? તો કે મારો લાલો એકલો થોડો છે, તમારાય ભેળા છે. હા, એને કાંઈક કયો ને, અહીંયા દોડ્યો આવો છો, પણ કે પ્રમુખ આ છે. હા, એ આગળ ના પાડે તો બીજા કોઈનામાં કાંઈ તેવડ નથી, આ છે પ્રમુખ સાહેબ. એમ હવે હાલો કાંઈક કરશું. માં ગોપી કહે છે, એક માં હજી ફરિયાદ છે મારી, સાંભળશો કે બોલ. માં ગાય દોવાનું ટાણું થાય ને એની પહેલા અમારે ઘેર આવીને વાસણાને છોડી મૂકે, બધા ગાયને સ્તનપાન કરી જાય અને અમારે તો દૂધ જ નથી થતું, માખણ હેનું થાય? જો ગોપી સંસ્કાર જો તું મારા લાલાના. તેથી છે ને ગાયો બધા રાખતા, પણ બે આંચળ જ દોતા, બે આંચળ એના વાસડા માટે રાખતા, બે જ આંચળ દોવે, બે આંચળ એના વાસડાને આપી દે. જો સંસ્કાર જો, પેલો અધિકાર એ વાછડાનો છે, અમારો લાલો બરાબર સમજે છે. જો જોઈ લે સંસ્કાર, માં વખાણ જ કરે. એક ગોપી કે માં એક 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 વાત સાંભળવી છે. બોલ બોલ. માં અમારે હવારમાં 4 વાગ્યામાં ઊભા થાય, વાહિંદા હોય, તમને ખબર છે કેટલા વાહિંદા હોય આપણે, આ ઝાઝા માલ ઢોર રાખી માં આ કેટલા વાહિંદા હોય, એમાં તમારો લાલો 4 વાગ્યામાં આવે ને અમારા છોકરા માંડ હુતા હોય ને ત્યાં અમારે વાહિંદા પતાવવાના હોય, એને ચીટિયા ભરી ભરીને જગાડીને વયો જાય અને પછી એવા કજીએ ચડે અમારા છોકરા કે અમારા વાહિંદા પીડ્યા રહે. ત્યાં માં કે લાંબો સમય મોડે સુધી હુઈ રહી, હું હારી ટેવ છે, છોકરાઓ વહેલા જાગી જવા જોવે. માં માને જ નહીં. એક ગોપી હતી, એનું નામ પ્રભાવતી હતું. એણે કીધું કે માં એમ નહીં માને ગોપીઓ, આને રંગે હાથ પકડીને લાવો, અને હું તો વાટ જ જોઉં છું કે મારે ઘેર કેદી આવે અને પકડીને જો જશોદાજીની પાસે એને બતાવી ન દઉં તો મને કહેજો.
પાર ગણતા નો આવે પાર.
નામ તો તારા અપાર, ગણતા નો આવે પાર.
નામ તો તારા અપાર, ગણતા ન આવે પાર. કંકોતરીએ પહોંચે ના પૂરો વિચાર,
કિયા નામ લખવી કંકોતરી.
નરસિંહ મહેતાનો
સ્વામી શામળિયો, નરસિંહ મહેતાનો સ્વામી શામળિયો.
મીરાનો ગિરધર ગોપાલ,
નો ગિરધર ગોપાલ, કિયા નામ લખવી કંકોતરી.
હરિ તારા નામ છે હજાર, કિયા નામ લખવી કંકોતરી. હરિ તારા નામ છે હજાર, કિયા નામ લખવી કંકોતરી. રોજ રોજ બદલે મુકામ, કિયા નામ લખવી કંકોતરી. રોજ રોજ બદલે મુકામ, કિયા નામ
લખવી કંકોતરી.
કયા નામ કયા સ્થાનકે તને થાપો.